पुलिस आके हैरान करती है।
क्या करती है?
हैरान।
याद आती है तो क्या करता है?
ऊपर रहता है।
ऊपर से भाई देखते इसको।
तो अभी भाई की याद आती है तो क्या करता है?
रोता हूँ।
रोता हूँ।
रोता है?
हाँ।
છેલ્લા 16 મહિનાથી વડોદરાના હરણી બોટકાંડમાં જે ઘટના બની છે ને તેના પીડિતો સતત ન્યાય માટે વલખા મારી રહ્યા છે. તેમને ન્યાય નથી મળતો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સુધી વાત નહોતી પહોંચતી, તે કારણસર તેમના કાર્યક્રમમાં તે પહોંચે છે અને આ મૃદુને મક્કમ મુખ્યમંત્રી bhupendra patel કહે છે કે તમે ચોક્કસ એજન્ડાના સાથે આવ્યા છો, પરંતુ આ ભૂપેન્દ્ર પટેલે એકવાર આ પરિવારજનો સાથે પણ 16 મહિનામાં વાત કરી હોય, તેમની પીડા સમજી હોય, ત્યારે તેમને ખબર પડશે કે આ રાજ્યમાં ન્યાય મેળવવો કેટલો કપરો છે. આ માતા પિતા જે ન્યાય માટે વલખા મારી રહ્યા છે તે વડોદરાના હરણી તળાવ છે ત્યાં જ ઊભા છે અને તેમના સાથે જ Navajivan Newsએ વાત કરી છે. તે સમયે તેઓ તેમની વેદના પણ વ્યક્ત કરી રહ્યા છે.
अरे ने अरे भाई ले लिया।
કરું ચાલુ. क्या नाम है बेटा तेरा?
उमर फारूक।
क्यों इधर क्यों आया है? किसने भाई ले लिया? क्या हुआ है?
इचूला लेने ले लिया है।
फिर
पुलिस आके हैरान करती है।
क्या करती है?
हैरान।
क्या कहती है तुम्हारे को आके?
हैरान करती है।
नाम पूछती।
क्या नाम है तेरे भाई का?
माविया भाई।
माविया भाई। याद आता है?
पुलिस को मार।
याद आती है तो क्या करता है?
ऊपर रहता है।
हाँ?
ऊपर से भाई देखते इसको।
हाँ।
सीधा बोल।
अब
याद आती है तो क्या कहता है?
भाई की याद आती है तो तू क्या करता है?
भाई की याद आती है तो क्या करता है?
अल्लाह पढ़ता हूँ क्या ना।
खेलते नहीं।
मैं खेलो।
फोटो पहचानता है? किधर है भाई?
मैं खेलूं।
भाई,
किधर है? क्या खेलता था भाई के साथ?
भाई के साथ क्या खेल?
क्या खेलता?
ते मैं टेमर ball.
Carrom board.
Carrom board रमते ला।
हाँ।
फिर भाई तेरे को बाहर ले जाता ला, कुछ चॉकलेट के ऐसा कुछ खिलाते ला?
मैं तो नहीं खाता।
भाई तेरे को क्या नाम से बुलाते थे?
नहीं खाता। भाई तेरे को क्या कहते ला?
है?
भाई तेरे को क्या कहते थे?
छोटू।
छोटू कहते ला। तो अभी भाई की याद आती है तो क्या करता है?
रोता हूँ।
रोता हूँ।
रोता है?
हाँ। अब बूटी बाड़ी।
बड़ा होके पुलिस को मारूंगा कह दे।
पुलिस मारा हूँ।
हाँ।
और
भाई इधर इधर किधर है भाई? भाई को पहचानता है?
भाई का फोटो बता जा।
भाई की फोटो किधर है?
खड़ा होके वहां जाके बता भाई का फोटो।
वो भाई की फोटो है।
हाँ।
અમે 1.5 વર્ષ થઈ ગયો છે આ અહીંયા હજુ સુધી કોર્પોરેશનવાળાએ કશું કર્યું નથી. અને ગમે તે સીએમ આવવાના હોય કે કોઈ પણ આવવાના હોય, ગુજરાતમાં વડોદરામાં કંઈ પણ થવાનું એટલે અમારા ઘરે આ પોલીસો આવી જાય છે અને નામ લખીને જતા રહે છે, ફોટા પાડી લે છે અને પૂછે છે કે તમારા હસબન્ડ ક્યાં નોકરી કરે છે, શું છે, ક્યાં દુકાન છે, બધું પૂછીને અમને જતા. ઘરમાં તમે કેટલા જણા રહો છો, શું કામ કરો છો, ઘરમાં કેટલા બાળકો છે, પૂછીને જતા રહે છે. અને આ એક સ્કૂલના ઋષિ વાડિયાની ભૂલના કારણે આ થયું છે હાદસો. એ સ્કૂલને બંધ કરાવો, ઋષિ વાડિયાને પકડો પહેલાં તો, અને વિનોદ રાવને. જે ઋષિ વાડિયાએ 56ની સીટની બસની અંદર 90 બાળકોને ભરીને અહીંયા લાવ્યો હતો, એ તો એને ખબર પડે છે કે નહીં? એ તો કે 56ની સીટની બસની અંદર આખા 90 બાળકોને ભરીને અહીંયા લઈને આવ્યો હતો. પછી એને અહીંયા લાવીને પણ નેચર આટલી ઠંડીમાં એમણે અહીંયા નેચર જમીન ઉપર બેસાડી દીધા હતા. એમણે છોકરાઓને કશું પાછળ બેસાડવા માટે કશું આપ્યું નહોતું. હતો પછી નાસ્તામાં ઇડલી સંભાર આપે છે તો એ એટલો પડિયામાં ગરમ ગરમ સંભાર અને ઇડલી અંદર આપે છે કે જે છોકરાઓ દાઝી જાય. આટલા નાના છોકરાઓને આટલો ગરમ ગરમ કેવી રીતના એ લોકો આપે છે? ત્યાંના મેડમોએ કીધું કે આવી રીતના ના આપો, એમને કશું બીજી વસ્તુમાં આપો, તો કહે છે તમે લોકો બોલો ના, તો અહીંયા તો આવું જ છે, તમે મેડમો બોલો ના. મેડમ કહેતા હતા તો મેડમને પણ ચૂપ કરાવી દેતા હતા આ લોકોએ તો. અને આ હાદસો થયો તો એની જાણ પણ આ લોકોએ અમને કરી નહોતી. એ તો એવું કહે છે કે બસનો ડ્રાઈવર ભાગી ગયો છે, તો બસ હમણાં આવશે પછી આવશે. એ તો અમે જાતે પૂછીને અમને એડ્રેસ પણ નહોતો આપ્યો કે આ લોકો ક્યાં લઈ ગયા છે ને ક્યાં નહીં. ખાલી એટલું કીધું હતું કે harni લઈ ગયા, પણ harni કઈ સાઈડે લઈ ગયા હતા અને શું પિકનિકના એના ફોર્મમાં એમ લોકોએ કશું અમને કીધું નહોતું કે આ બોટ રાઇડિંગ પણ કરાવવાના છે. અમને ખાલી એટલું જ કીધું હતું કે ત્યાં જે એમ્યુઝમેન્ટ પાર્ક છે ત્યાં અમે તો લઈ જઈશું અને ઠંડી છે તો અમે એમને સ્વિમિંગ પુલમાં નાહવા ઉતારવાના પણ નથી. અને આ લોકોએ સ્વિમિંગ પુલમાં પણ એ લોકોને ઉતાર્યા હતા બાળકોને. આટલી ઠંડીમાં આ લોકોએ આ છોકરાઓને આવું કર્યું હતું. બોલો.
તો હવે ન્યાય માટે જે પ્રયાસ કરી રહ્યા છો તમે, તો ન્યાય મળે એવી કોઈ અપેક્ષા છે?
ન્યાયની તો કોઈ અપેક્ષા છે જ નહીં, કેમ કે આ લોકોને ખબર નહીં શું છે, આ લોકોના દિલમાં આ લોકોને કશું છે જ નહીં, લાગતા જ નથી કે આ લોકોના ઘરમાં બાળકો છે ને એ લોકોના પણ ઘરમાં આવું કદાચ થશે હાદસો કે નહીં. આ બધા.
આશા રાખીએ છીએ કે આવનારા સમયમાં આ મૃદુને મક્કમ મુખ્યમંત્રી bhupendra patel અને ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi અને વડોદરાની તેમની આ પોલીસ આ માતા પિતા ન્યાય માટે જે પ્રયાસ કરી રહ્યા છે, કોર્ટ કચેરીના જે ધક્કા ખાઈ રહ્યા છે, તેમાં તેમની આ વડોદરાની નિષ્ઠુર જે પોલીસ છે, જેમના હૃદય કંઈ છે નહીં, તે તેમને હેરાન તો નહીં કરે તેટલી તો આશા રાખીએ છીએ. અને આ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીનો જે ચહેરો હવે ખુલ્લો પડ્યો છે, ત્યારબાદ હવે તેમની પણ મૃદુતા અને મક્કમતા બતાવવાનો સમય આવ્યો છે, કેમ કે આ પરિવારજનોને હવે ન્યાય જોઈએ છે અને આરોપીઓ છે તે જેલના સળિયાના પાછળ હોવા જોઈએ તેવી તેમની અત્યારે માંગ છે. કેમેરામેન જૈન ડાફડા સાથે તોફિક ઘાંચી, Navajivan News, Vadodara.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.